નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તાંત્રિક શક્તિઓ દ્વારા દરેક સમસ્યામાં સમાધાન ફેસબુક પર જાહેરાત મૂકી બિસાવાતી જાળમાં રૂપિયા પંદર લાખ ઓહિયા કરી જનારો ઢોંગી બાવો સાયબર સેલના હાથે રાજસ્થાનથી ઝડપાયો છે. ઘરમાંથી સાત હાથમાં થતા દટાયેલું સોનું કાઢવા નામે રૂપિયા પંદર ચાઉ કરી ભાગી છૂટ્યો હતો. ત્યારે મિત્રો, અડાજણમાં રહેતા રાજેશભાઈ લાપોટી કંપનીમાં જોબ કરે છે. ઓક્ટોબર બે હજાર બાવીસમાં ફેસબુક એકાઉન્ટમાં શૈલેષનાથ અઘોરીનું તાંત્રિકનું અકાઉન્ટ જોવા મળ્યું હતું. કોલ રિસીવ કરનારે પોતાનું નામ મુનીશકુમાર વિશ્વનાથ જણાવ્યું હતું. તેને રાજેશની વાતોમાં આવી ભોળવી વિશ્વાસ કેળવી અને તેના ઘરમાં સાત આ ખરાબ આત્મા છે, તેને બહાર કાઢી સમસ્યાનું નિરાકરણ કરવું પડશે. તમારે બકરાની બલિ ચડાવવી પડશે અને જે માટે વિધિના રૂપિયા આપવા પડશે એવું કહ્યું હતું. અને ત્યારબાદ મુનીશકુમારે રાજેશભાઈએ જણાવ્યું હતું કે તમારા ઘરમાં મોટા પ્રમાણમાં સોનું દટાયું છે, જે સોનું બહાર કાઢવા અમારે તમારે ઘેર આવીને વિધિ કરવી પડશે અને ઘરમાં ખાડો ખોદીને રાખજો. મુનીશકુમારે બે માણસોને લઈને તેઓ ઘરે પહોંચ્યા હતા અને વિધિની શરૂ કરી હતી. અહીંયા વિધિ વેળાએ ઘરમાં ખૂબ જ સોનું છે તે કાઢવા એકસો આઠ બકરાની બલિ તથા પપ્પુ વિધિ કરાવવી પડશે તેવું કહીને વધુ રૂપિયા પડાવી ચાલી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.